અનેક સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી, તેની પર નજર કરીએ તો ભાવનગરના ભાલ પંથકમાં આવેલી ઘેલા નદીમાં પણ ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ઘેલા નદીમાં પણ ઘોડાપૂર જેવી સ્થિતિનું નિર્માણ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઘેલા નદીમાં પૂર આવતા કેટલાક ગામડાના રસ્તા બંધ થયા છે. તો આણંદપર પાસેથી દેવળિયા પાળિયાદ રાજપરા તરફ જવાનો જે રસ્તો છે તે પણ બંધ કરવામાં આવ્યું છે. ભાવનગરના ભાલ પંથકમાં આવેલી ઘેલા નદીમાં ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઘેલા નદીમાં પૂર આવતા કેટલાક ગામડાના જે રસ્તા છે તે બંધ થયેલા જોવા મળી રહ્યા છે. આણંદપર પાસેથી દેવળિયા પાળિયાદ રાજપરા તરફ જવાનો જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યું છે. તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઘેલા નદીમાં પૂર આવતા કેટલાક ગામડાના જે રસ્તા છે તે બંધ થયા છે. આણંદપર પાસેથી દેવળિયા પાળિયાદ રાજપરા તરફ જવાનો રસ્તો બંધ જોવા મળી રહ્યો છે. ભાવનગરના ભાલ પંથકમાં આવેલી ઘેલા નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, ઘેલા નદીમાં ઘોડાપૂર, અનેક ગામ તરફ જવાના રસ્તા બંધ થયા છે, શું વિગતો?
ચોક્કસથી અને જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા બે દિવસથી જે અવિરત વરસાદ પડી રહ્યો છે, તેમાં ખાસ કરીને ભાવનગરના જે પાલ ભાલ પંથકના ગ્રામ્ય વિસ્તાર છે, વલભીપુર અને ભાવનગર તાલુકાના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ભાલ પંથકથી પસાર થતી ઘેલો નદી ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાય છે. ઘેલો નદીમાં પાણી આવી જવાના કારણે જે આણંદપુર, દેવળિયા, પાળિયાદ, રાજપરા વગેરે તરફ જવાનો જે રસ્તો છે, આ રસ્તા પર પાણી ફરી વળ્યા હોય, કોઝવે ઉપર પાણી ફરી ફરી વળ્યા હોય, જેના કારણે આ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે અને લોકોને કિલોમીટર સુધી ફરી અને ગ્રામ્ય વિસ્તારમાં જવું પડી રહ્યું છે. આ ઉપરાંત પણ ઘેલો નદીના કારણે અનેક ગામડાઓ છે, તે ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે. જી.
જી, આભાર અરવિંદ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.